વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. મારું નામ પ્રશાંત સુભાષ સાળુંકે છે અને હું એક લેખકની સાથે સાથે શિક્ષક પણ છું. હવે વિદ્યાર્થી મિત્રો, મને કાયમ મારા મિત્રો મને પૂછતા રહે છે કે તું આખી રાત વાંચન કરે છે, લેખન કરે છે, જ્યારે જોઈએ ત્યારે તું ઓનલાઈન હોય છે, તો તું આ બધી પ્રવૃત્તિઓ કરે છે કેવી રીતે? મીન્સ કે આખી રાત તું વાંચન કે લેખન આ કરે છે કેવી રીતે, અને દિવસ દરમિયાન તારી સામાજિક અને તારી વ્યવસાયિક બધી પ્રવૃત્તિઓ પણ તું કરતો રહે છે, તો તને કેવી રીતે ફાવે છે, તને તારા માટે આ કેવી રીતે શક્ય છે? તો એમને જે જવાબો આપતો હતો તો એ જવાબ દરમિયાન મને એકદમ સહજ વિચાર આવ્યો કે અત્યારે બોર્ડની એક્ઝામ ચાલુ છે, તો કેમ નહીં આજે હું જે આમને બતાવું છું તો એ વીડીયો દ્વારા મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને પણ બતાવું કે જેથી તે આ વીડીયો જોઈને સારું પરિણામ લાવી શકશે. અને આજ મારો જે વિચાર જે છે એ વિચારનું બીજ એટલે મારો આ વીડીયો. તો વિદ્યાર્થી મિત્રો, આખી રાત આપણે વાંચન કેવી રીતે કરીશું અને અથવા બીજું કાર્ય કેવી રીતે કરીશું? હવે અહીં એક વસ્તુ ધ્યાન રાખો કે આખી રાત વાંચન એટલે થાય છે કેવું કે આખી રાત વાંચન એટલે લોકો એવું સમજે છે કે આખી રાત વાંચવાનું અને પછી દિવસ દરમિયાન સુવાનું. કેટલાક બાળકો શું કરે છે, 2 વાગ્યા સુધી વાંચે છે અને પછી સવારે ઉઠે છે કેટલા વાગે? તો બપોરે 2 વાગે ઉઠે છે અથવા તો 12 વાગે ઉઠે છે. પછી એમનું નાહવાનું, નાસ્તો કરવાનું, આ તે બધી પ્રવૃત્તિમાં જ બપોરના 4-1 વાગે વાગી જાય છે અને પછી ક્લાસ વગેરે કંઈક હોય તો ત્યાં જતા રહે છે અને આખો દિવસ પૂરો. તો પછી રાત્રે જાગીને વાંચવાનો શું અર્થ? રાત્રે જાગીને કોઈ કામ કરીએ કે વાંચન કરીએ એનો મતલબ શું છે કે રાતનો સંપૂર્ણ ઉપયોગ, આપણે આપણા દિવસનો તો આખો ઉપયોગ કરીએ છીએ અને એની સાથે સાથે પ્લસ રાતનો પણ ઉપયોગ, અને એ રાતનો જે ઉપયોગ એવી રીતે કરવાનો કે આપણું જે કાર્ય જે છે એ કાર્યમાં શું થાય, વધારો થાય, ન કે ઘટાડો. અને એને કહીએ આપણે ફૂલ નાઇટ વાંચન કે ફૂલ નાઇટ કામ. હવે આ આખી રાત દરમિયાનનું જે વાંચન જે છે એ વાંચન આપણે કેવી રીતે કરીશું? તો એની માટે સૌથી પહેલા તો તમે શું કરો, માનસિક રીતે તૈયાર થઈ જાઓ કે મારે આખી રાત વાંચવાનું છે. જો માનસિકતા હશે ને, બરોબર, તો તમે આખી રાત વાંચી શકશો, ચોક્કસપણે વાંચી શકશો તમે, બરોબર. પણ શું હોવી જોઈએ? માનસિકતા હોવી જોઈએ. હવે જુઓ ને, મેં વીડીયો બનાવ્યો. શું વીડીયો બનાવ્યો? આખી રાત વાંચન કેવી રીતે કરશો. મેં એવો વીડીયો બનાવ્યો કે આખી રાત તમે વીડીયો કેવી રીતે જોશો, પિક્ચર કેવી રીતે જોશો, વીડીયો ગેમ કેવી રીતે રમશો, કે તમે આખો દિવસ કે રમશો કેવી રીતે, હા, એ કેવું રમો છો, પિક્ચર કેવું 3-3 કલાક તમે સતત નિહાળો છો, વગર થાકીએ. એમાં તો તમને મજા આવે છે, પિક્ચર જોયા પછી કંટાળો લાગતો નથી. કેમ? કેમ કે એમાં તમને ઇન્ટરેસ્ટ છે. એ જ પ્રમાણે જો તમે તમારા વાંચનમાં પણ રસ ઉત્પન્ન કરો ને, ઇન્ટરેસ્ટ ઉત્પન્ન કરો ને, તો જરૂરથી તમને એ વાંચન પછી તમને મજા આવશે અને તમને થાક નહીં લાગે, તમને કંટાળો નહીં લાગે. આ થાક અને કંટાળો લાગવાનું કારણ એ છે, મુખ્ય કારણ શું છે કે આપણને રસ જ નથી, અને રસ ન હોવાને કારણે શું થાય છે, આપણને કંટાળો આવે છે. તો સૌથી પહેલા માનસિકતા કેળવી લો, અને બીજું વાંચન તમે જે પણ સમય નક્કી કરો એ સમયના 15 મિનિટ પહેલા તમે બધી તૈયારી કરી લો. એટલે કે તમારી શું કરો, તમને જે વાંચવાના છે, વિષયો વાંચવાના છે, એની પુસ્તક છે, એની માર્ગદર્શિકાઓ છે, એના પેપર્સ છે, બધું હાથ વગું રાખો. પેન, પેન્સિલ, રબર, વર્તુળ, બધું હાથ વગું રાખો. અને થાય છે શું, 5 મિનિટે પેન્સિલ યાદ આવી એટલે પેન્સિલ શોધવા ઊભા થયા, પેન્સિલ જડી નહીં, અહીં ત્યાં ત્યાં ગોતવામાં અડધો કલાક ગયો, આવીને બેઠા, પેન્સિલથી કંઈક લખ્યું, આડો લીટો પડ્યો, રબર યાદ આવ્યો, પછી રબર ગોતવા માટે ઉઠ્યા, અને આમાં ને આમાં તમારો સમય પૂરો. એટલે કહેવા માત્ર કે મેં 2 વાગ્યા સુધી વાંચ્યું, પણ ખરેખર શું વાંચન કેટલું થયું? 0. પરિણામ શું આવ્યું? 0. આવું ના થવા માટે આપણે સૌથી પહેલા તમે તૈયારીઓ કરીને બેઠો. હવે તૈયારીઓમાં બીજી એક વસ્તુ શું થાય છે, વિદ્યાર્થીઓ કહે છે કે તૈયારી કરવાની, હવે આખી રાત વાંચવાનું છે, એટલે આપણે શું કરીએ કે ચા, કોફી કે કંઈક ઠંડુ પીણું, આ બધું હાથ વગું રાખીએ કે જેથી શું થાય કે વાંચવામાં આપણને શું થાય નહીં, ઊંઘ નહીં આવે. ઊંઘ ઉડાવવા માટે શું જોઈએ? ચા જોઈએ. તો સાહેબ અમે કેટલા કપ ચા કે કેટલી કપ કોફી અમે લઈશું, કેટલી લેવી જોઈએ? તો મારા મત પ્રમાણે તમારે જો ચા પીવી હોય તો એક એક કપ નહીં. હું પણ આખી રાત કામ કરું છું, પણ ચા, કોફી કે ઠંડુ પીણું કશું લેતું નથી. કેમ? કેમ કે એની કશી જરૂર જ નથી. આ બધી માનસિકતા છે, આ એક ભ્રમ છે મિત્રો, ભ્રમ, એનાથી બીજું કંઈ નથી કે ચા પીવાથી ઊંઘ નથી આવતી. આ તમારો એક ભ્રમ છે. એટલે તમે ચા પીઓ એટલે તમને ચા લીધી એટલે તમને શું લાગે છે એમ કે મને તાજગી છે, આ છે. હકીકતમાં એવું કશું નથી, એની કોઈ જરૂર નથી. પણ છતાંય તમને જો આદત જ હોય તો મારો ખ્યાલ એવો છે કે એક થર્માસમાં તમે પહેલેથી જ એક કપ ચા, વધારે નહીં, એક કપ ચા તમે ભરી રાખો અને તમારા સમય પ્રમાણે તમે એ લેતા રહો. કેમ કે હવે પરીક્ષા છે અને એ સમયે તમે હવે ચા છોડવાની પણ પ્રવૃત્તિ કરવા જશો તો એ મેળ નહીં ખાય. બીજી વસ્તુ એક જોયું છે મેં કે લોકોને કહેવામાં આવે છે કે તમારો મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખો, અથવા તો તમારો મોબાઈલ શું કરો કે બીજી રૂમમાં મૂકી દો. તો જો મોબાઈલ હોય તમારો, તો મારી તમને એક વિનંતી છે કે મોબાઈલને સ્વિચ ઓફ કે કંઈ કરવાની જરૂર નથી. તમારે મોબાઈલ સાયલેન્ટ મોડ પર રાખી દેવાનો. કેમ કે શું છે, તમે સ્વિચ ઓફ રાખશો ને મોબાઈલ, તો તમારું ધ્યાન સતત એ મોબાઈલ પર જ જશે કે કોઈનો ફોન તો નહીં આવ્યો, કોઈનો મેસેજ તો નહીં આવ્યો, કોઈ કંઈક આઈએમપી તો નહીં મોકલી હોય. સતત તમારું ધ્યાન એ મોબાઈલમાં ને મોબાઈલમાં જ રમતું રહેશે મિત્રો. એ બધું એટલે મોબાઈલ શું કરો, સાયલન્ટ રાખો અને બાજુ પર મૂકી દો અને એને ભૂલી જાઓ, એના તરફ ધ્યાન રહેવું ના જોઈએ. કોઈ પણ વસ્તુ દૂર કરવી આપણાથી એટલે મનમાંથી પણ એ શું થઈ જવી જોઈએ, દૂર થઈ જવી જોઈએ, એ પણ જરૂરી છે. બાજુની રૂમમાં રાખશો તો એ તકલીફ કે મમ્મી જો તો કોઈનો મારો ફોન તો નથી આવ્યો, પપ્પા જુઓ તો કોઈએ કોલ તો નથી કર્યો, બરોબર? ધ્યાન ત્યાં ને ત્યાં જ મોબાઈલમાં રહેશે તો એને દૂર રાખવાનો શું મતલબ છે? મોબાઈલને સાયલન્સ રાખીને મૂકી દો બાજુ પર, એટલે તમારું એ તરફ શું થાય નહીં, ધ્યાન જાય નહીં. અને પછી તમે શું કરો, વાંચવા બેસો. વાંચવા માટે તમે કોઈ પણ એક ટાઈમ પસંદ કરો. જો તમારે સવારે 8 વાગે ઉઠવાનું હોય, જો તમારે સવારે 8 વાગે ઉઠવાનું હોય તો તમે એક ટાઈમ પસંદ કરો, 11 થી 3. 11 થી 3 મિત્રો તમારો 5 કલાકનો સમય થાય છે. આ 5 કલાકના સમયમાં તમે બે વિષયની તૈયારી આરામથી કરી શકો છો. તમારે શું કરવાનું છે, એક ટાઈમ પસંદ કરવાનો, 2 કલાક ને 15 મિનિટ, 2 કલાક ને 15 મિનિટ, અને વચ્ચે તમને અડધા કલાકનો વિરામ લેવો પડશે. આ અડધો કલાકનો વિરામ પણ જરૂરી છે. ઓછો લેવો હોય ને 20 મિનિટ કે 15 મિનિટ લેવો હોય તો પણ ચાલશે, પણ એક વિરામ લેવાનો. વિરામમાં થોડુંક અહીંથી ચાલો, તમે કંઈક તમે લાવ્યા હશો ચા નાસ્તો એ કરો અને ફ્રેશ થઈને બીજા વિષયની તૈયારી તમારે કરવાની. એટલે 11 વાગે તમે બેસો તો ઠીક 2 કલાકને 15 મિનિટે તમારે શું કરવાનું, વિરામ લેવાનો, અને એ અડધા કલાકના વિરામ પછી તમારે વાંચવા બેસવાનું, અને જે વાંચવા બેસશો તમે તે સીધા 3 વાગ્યા સુધી, 3 જેવા વાગે એવું તમારે ઊંઘી જવાનું. પછી એનાથી વિશેષ જાગવાનો કોઈ અર્થ નથી. 3 વાગે તમે પોડી જાઓ અને સવારે 8 વાગે તમે શું કરો, ઉઠી જાઓ. 7 વાગે જો તમારે ક્લાસ હોય અને 7 વાગે જો ઉઠવું તમને જરૂરી છે તો જે તમે 11 વાગે ચાલુ કરેલું વાંચવાનું એના બદલે તમે 10 વાગે ચાલુ કરો. પણ 11 વાગે નોર્મલી મેં એટલા માટે કીધું કેમ કે 11 વાગે નોર્મલી શાંત થઈ જતું હોય છે, બધા લોકો શું કરતા હોય છે, ઊંઘી જતા હોય છે, એટલે 11 વાગ્યાનો સમય આપણા માટે શું હોય છે, અનુકૂળ હોય છે. હવે 8 વાગે તમે ઉઠીને તમારી શું કરો, ઇતર પ્રવૃત્તિ વગેરે જે તમે રોજ દૈનિક જે રોજબરોજની પ્રવૃત્તિ કરો છો એ કરો અને તમારા રોજના નિયમિત કાર્ય લાગી જાઓ. પછી આખા દિવસ દરમિયાન તમે જે પ્રવૃત્તિઓ કરતા હોય એ કરો. નાઇટ 5 કલાકનો તમે ઉપયોગ કરી લીધો, હવે દિવસનો જે રીતે તમે ઉપયોગ કરતા હતા એ જ રીતે ઉપયોગ કરો. જે રીતે તમે વાંચન કરતા હતા, બપોરે જે કાર્ય કરતા હતા, સાંજે જે પ્રવૃત્તિઓ કરતા હતા, એ બધી પણ તમારી કોઈ ભગ્ન ના થવી જોઈએ. હવે અહીંયા એક પ્રશ્ન થશે કે સાહેબ ખાલી 5 જ કલાકની ઊંઘ? હા, ખાલી 5 જ કલાકની ઊંઘ. તો પાછો જવાબ આવશે કે સાહેબ પણ બધા કહે છે કે 8 કલાકની ઊંઘ એ સ્વાસ્થ્ય માટે જરૂરી છે. આ વસ્તુ છે ને, આ વસ્તુ આપણને બરાબરની યાદ રહી ગઈ છે. શું કે 8 કલાકની ઊંઘ અમને જરૂરી છે.
બરોબર, જે આપણને ભાવતું હોય ને, ભાવતું તું ને વૈદ્ય કીધું એવું છે. 8 કલાકની ઊંઘ અમને જરૂરી છે. આ વસ્તુ આપણને ફિક્સ થઈ જાય છે. પછી આપણે ગમે તે કરીએ કે ના કરીએ, પણ આ 8 કલાકની ઊંઘ તો શું કરીએ, આપણે લઈએ જ. તો 8 કલાકની ઊંઘ બૂંઘ કંઈ નથી, એ આપણા માટે જરૂરી નથી. હું ધારો કે લેખક છું કે શિક્ષક છું, ભણાવું છું, તમે વિદ્યાર્થીઓ છો, તમે વાંચો છો, તમે કોઈ શારીરિક પ્રવૃત્તિઓ કરતા નથી. શારીરિક પ્રવૃત્તિ એટલે જે કામદાર કરે છે, જે મજૂર કરે છે, કંપનીના જે મિલ માલિકો, મિલ મજદૂરો જે છે એ જે પ્રવૃત્તિ કરતા હોય છે અને આખો દિવસ જે પસીનો કરતા હોય છે, જેમની નસે નસ શું થતી હોય છે, દુઃખથી દુખવા માંડે છે કામ કર્યા પછીના, એવા લોકોને 8 કલાકની જરૂર છે. તમારે મારા જેવા જે માનસિક કાર્યો કરે છે એવા લોકોને શેની 8 કલાકની જરૂર? આપણને તો ખાલી માનસિક થાક જ ઉતારવાનો છે, શારીરિક થાક થોડી ઉતારવાનો છે. શારીરિક થાક આપણને લાગ્યો છે જ ક્યાં, બરોબર ને? આપણને ખાલી માનસિક થાક જ ઉતારવાનો છે. તો એ માનસિક થાક ઉતારવા માટે સારું 5 કલાકની ઊંઘ તો બહુ છે, ઘણી છે. તો આજે આપણે જોયું કે તમે રાતનો ઉપયોગ કેવી રીતે કરશો, ફૂલ નાઇટ વાંચીને પણ તમે કેવી રીતે આખા દિવસ પણ ફ્રેશ રહીને તમે શું કરી શકશો, વાંચી શકશો, એ આપણે જોયું. અને મિત્રો, હું આશા રાખું છું કે મારો વીડિયો વાંચીને, સોરી, મારો આ વીડિયો જોઈને તમે કંઈક શીખીને સારું પરિણામ લાવશો એવી મારી.